Guys, welcome to new blog મારો. અને આજે અમે સાપરી બનાવે છે. હા, એક દ્વાર ખોદાઈ રહ્યો છે, નહીં, ખોદાઈ ગયો છે. અને આ એક બીજો ચાલુ છે દ્વાર ખોદવાનો. અને આ રહી ધરી, મસ્ત ધરી છે. અને આ દ્વાર ખોદવાનું ચાલુ છે. અને આ આટલો ખોદીને છે, આ કાદો આટલું બધું ભીખું છે. અને આ રે અમારા ચંપલ. અને આપણે આજે સાપરી બનાવવાની જગ્યા પણ કરી દીધી કમ્પ્લીટ બધી. અને કૃષ્ણાભાઈ ચાર કાપવા જઈને છે. અને આ રહ્યું મારી જગ્યા છે, સાપરીની જગ્યા સારી છે. અને આ ટામેટાની વાડી લીધે આ બ્લોગ મારે બનાવવાનો અને હાચવાને એમ કહીને આ સાપરી બનાવવાની શરૂઆત કરી નાખ્યું છે. અને તે તમે આ છે આ બ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોતા રહીજો. ચાલો આપણે તો ચાલો મેં દોર ખોદવા જમશું. તમે આ બ્લોગમાં તમે જોડે રહેજો. અને ચાલો આપણે જોડે. અને આ રહી ધરી, હાથો આમ તો આમ ખોદતે. આ દોર બહુ ખોદવા પાણી વાણી ખોદવું પડ્યું. એટલી ભોંય ચિકાસ છે ઓર ખાટી છે. અને આપણે આ બ્લોગમાં તમે જોઈ લીજો સાપરી કેવી બને બધું. અને તમે પાછા કહેતા હશે ને કે બ્લોગ નથી આ સારા આવતા એમ, પણ આપણે સારા બ્લોગ આવે છે, બધું જ આવે છે. હા, તમે દેખજો ને, બહુ 2025 મેં દેખજો ને, ધમાકેદાર બ્લોગ આવશે. અને આ બ્લોગ આવી જશે 7 વાગે. તમે પણ જોડાઈ રહેજો આ બ્લોગમાં. અને આ સારી જેવી જગ્યા છે, અહીંયા અમે સાપરી બનાવીએ છીએ. આપણે પહેલો બ્લોગ
કાપી નાખજો, હા.
એ કાપી નાખશો આપણે ધીમા ધીમા. હા હા છે. અત્યારે આપણે દોર ખોદી રહ્યા છે. એ અક્ષયભાઈ અમને આવેલા બ્લોગ મેં, આ અમને જાય છે. અને વાસળીને બહુ મસ્તી યા કરે છે વાસળીને. અને આમ જુઓ, બળિયા ચાર નહીં મળતું એટલે એક બળિયા સુબહ બેઠા છે અને એક તો આરામમાં બેઠા છે, એક આરામમાં બેઠા છે. તે ચાલો આપણે દોર કાઢી દઈએ. અને કૃષ્ણાભાઈ અમને આવશે, એમને પણ સાથે સાથે આપણે નહીં આવે તે આપણે બ્લોગ બનાવી દઈશું. તે આપણે દોર ખોદી દઈએ. તે ચાલો તો આપણે એક દોર ખોદાઈ રહ્યો છે, નહીં, ખોદાઈ ગયો છે. અને અરે એ દોરનું એટલું કાદું ન કર્યું, આ દોરનું આટલું પૂરણ કરતે કમ્પ્લીટ આવી જશે. અને ગાઈઝ લોકો, આપણે દોર ખોદતી વાટા <clears throat> મૂર્યું ન કર્યું છે, પણ હા હવે શું કરીએ આપણે, કાપીને કાઢવાનું કે પછી આપણે ધારીથી ખોદીને કાઢવાનું? એટલે આપણે એમાં ભૂલ છે, એટલે મૂળિયાને એમ રહ્યા દઈએ. કૃષ્ણા રાઠવા આવી જાય એટલે પછી આપણે કોન્ટેક્ટ સામે મૂકી આવી જાય. અને આ રહ્યો બીજો દ્વાર કાઢવાનો. આ રહી નિશાન પાડીને છે. અને બીજો દ્વાર કઈ છે? પેલો બીજો દ્વાર, આ રહ્યો દ્વાર બીજો ત્રિશુલ પાણી છે. અને તે ચાલો આપણે ધરી દઈને આપણે ખોદવા માંડશું. ચાલો હવે છે ખોદાઈ જશે. અને આ રહ્યો, આ બે દ્વાર કાઢી રહ્યા છે, કાઢી દીન છે. અને આ એક હમણે જ કાઢ્યો છે અને આ એક પણ કાઢ્યો છે. અને <clears throat> આ બ્લોગ આવી છે 7 વાગે સાંજે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે નવા નવા બ્લોગ આવતા રહેશે. અને તમે પણ મિત્રો મારા બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.